જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજની આ સંકટ ચતુર્થી વ્રતની કથા સાંભળીશું. તો આપ સૌ પણ ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોવ તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં જય શ્રી ગણેશ અવશ્ય લખજો, જેથી ભગવાન ગણેશની કૃપા આપણા સૌ ઉપર બની રહે. સૌપ્રથમ આપણે આ સંકટ ચોથ વ્રતની કથા સાંભળીએ કે જેના વગર વ્રત અધૂરું ગણાય છે. જે લોકોએ વ્રત ન કર્યું હોય અને માત્ર વ્રત કથાનું શ્રવણ કરે છે તો પણ તેને તેનું પુણ્ય ફળ જરૂરથી મળે છે. તો સૌ લોકો મારી સાથે એક ચિત્તે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે. એ સમયની વાત છે જ્યારે મહામુનિ દધીચીના પુત્ર વૃતાસુર રાક્ષસ હતા. તે ખૂબ જ પરાક્રમી અને બળવાન હતા. તેમણે પોતાના બળનો ઉપયોગ કરીને ત્રણેય લોક ઉપર હુમલો કર્યો અને જીતી લીધા હતા. દેવતાઓને પોતાના વશમાં કરી લીધા હતા અને દેવતાઓને ત્રાસ આપીને હેરાન પરેશાન કરવા લાગ્યા. ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. ઇન્દ્રદેવ પણ પોતાનું ઇન્દ્રાસન છોડીને ભાગી ગયા. સર્વે દેવી દેવતાઓ ચારેય દિશાઓમાં નાશભાગ કરવા લાગ્યા. ત્યારબાદ બધા દેવતાઓ ભેગા થઈને દેવરાજ ઇન્દ્રને મળ્યા અને બધા મળીને ભગવાન શ્રી નારાયણના ચરણોમાં જવાનું વિચાર્યું. ભગવાન શ્રી હરિ વૈકુંઠ ધામમાં બિરાજમાન હતા. ત્યાં સર્વે પહોંચ્યા અને બધા દેવોએ ભગવાન નારાયણને પ્રણામ કર્યા અને ભગવાન નારાયણને પોતાની સમસ્યા કહી. પછી દેવરાજ ઇન્દ્ર કહેવા લાગ્યા, હે દયાનિધાન, સૃષ્ટિના સર્જનહાર, અમારી ઉપર મહેરબાની કરો, અમારા ઉપર કૃપા કરો. અમે સૌ વૃતાસુરના ત્રાસથી કંટાળી ગયા છીએ, માટે એ રાક્ષસનો નાશ કરીને અમને શાંતિ અર્પણ કરો. દેવતાઓની પ્રાર્થના સાંભળીને ભક્ત વત્સલ ભગવાન નારાયણ બોલ્યા, હે દેવરાજ ઇન્દ્ર, સમુદ્રની વચ્ચે ટાપુમાં રહેવાને કારણે રાક્ષસો બહુ નિર્ભીક અને બળવાન પણ બની ગયા છે. આ ઉપરાંત વૃતાસુર દાનવે તો બ્રહ્માજીની પાસેથી અભય વરદાન પણ મેળવી લીધું છે. માટે તમે બધા અગસ્ત્ય ઋષિ પાસે જાઓ, જે સર્વ ઋષિઓમાં સર્વશ્રેષ્ઠ છે. તેઓ સિદ્ધિવાન મહામુનિ છે. તેઓ પોતાની સિદ્ધિના બળે સમુદ્રનું બધું જળ સૂકવી લેશે અને વૃતાસુરને શોધી કાઢશે. આથી દૈત્યો બધા પોતાની પિતાની પાસે ચાલ્યા જશે અને તમો સૌ એના ત્રાસમાંથી મુક્ત થઈ જશો. મુક્તિ પ્રાપ્ત કરીને તમે સુખેથી રાજકાજ ચલાવી શકશો. ભગવાન વિષ્ણુની આવી વાણી સાંભળીને સર્વદેવો ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને અગસ્ત્ય મુનિ પાસે પહોંચ્યા. તેમના આશ્રમમાં જોઈને મહામુનિની સ્તુતિ કરવા લાગ્યા અને તેમને પ્રસન્ન કર્યા. મહામુનિ ઘણા પ્રસન્ન થઈને બોલ્યા, હે દેવતાઓ, તમે સર્વ ભેગા મળીને મારી પાસે શા માટે આવ્યા છો? ત્યારે દેવરાજ ઇન્દ્રએ મહામુનિને પ્રણામ કરીને કહ્યું, હે મહામુનિ, તમે તો ત્રિકાળ જ્ઞાની છો. અમારી વેદના તમે જાણો જ છો. છતાં પણ હું તમારી પાસે આવવાનું કારણ બતાવી રહ્યો છું. વૃતાસુર નામના બળવાન રાક્ષસે પોતાની માયાવી શક્તિના આધારે ઇન્દ્રલોક પર કબજો કર્યો છે. અમોને પરાસ્ત કરીને ઇન્દ્રનું રાજ્ય ઝૂંટવી લીધું છે. અમે સૌ તેમના ગુલામ બની ગયા છીએ. માટે અમે સૌ કંટાળીને આમ તેમ ભટકી રહ્યા છીએ. પછી અમે ભગવાન નારાયણ પાસે ગયા અને આ બાબતમાં ભગવાન નારાયણની સલાહની મદદ લઈને અમે સૌ આપની પાસે આવ્યા છીએ. તો હે મહામુનિ, અમારી ઉપર દયા કરો, અમારા ઉપર કૃપા કરો અને વૃતાસુરના ત્રાસમાંથી અમને મુક્ત કરો. દેવોની દુઃખભરી સમસ્યા સાંભળીને મહામુનિ અગસ્ત્ય બોલ્યા, હે દેવતાઓ, તમે મારી પાસે આવ્યા છો એટલે માટે આપ સૌને હું અવશ્ય મદદ કરીશ. પછી થોડીવાર અટકીને અગસ્ત્ય ઋષિ બોલ્યા, હે દેવગણો, આપ સૌ નિશ્ચિંત થઈને આપના સ્થાનોએ પાછા ફરો. તમારા સૌના દરેકના મનોરથ અવશ્ય પૂરા થશે. હું તમને આશીર્વાદ આપું છું. મહામુનિ અગસ્ત્યની વાત સાંભળીને દરેક દેવતાઓ નિશ્ચિત થઈને પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. તેમના ગયા પછી મહામુનિને મનમાં ચિંતા થવા લાગી કે આવડા મોટા દરિયાનું બધું જ જળ હું કેવી રીતે પી શકીશ?
આવા કપરા સમયે મહામુનિએ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કર્યું. સંકટમાંથી મુક્તિ માટે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી ગણેશજીનું પૂજા કર્યું. ત્રણ મહિના સુધી સતત વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને તેમની ઉપર કૃપા કરી. આ વ્રતના પ્રભાવથી મહામુનિ સમુદ્રનું બધું જળ પી ગયા, દરિયાને સૂકવી નાખ્યું. આ રીતે મહામુનિએ ભગવાન શ્રી ગણેશનું વ્રત કરીને દેવતાઓની સમસ્યાનું સમાધાન કર્યું અને પ્રભુની કૃપા પણ પ્રાપ્ત કરી. આ વ્રત કથા સાંભળવાથી હજાર અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મહામુનિએ પોતાના જ્ઞાનના પ્રભાવથી દેવોને વૃતાસુરના કેદમાંથી મુક્ત કર્યા. હે ભગવાન શ્રી ગણેશ, જેવી રીતે આપ અગસ્ત્ય ઋષિને ફળ્યા એવી જ રીતે આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર તથા કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. તો આ રીતે માગસર મહિનાની સંકટ ચતુર્થી વ્રતની કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. ભગવાન શ્રી ગણેશને અમારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈએ આ વ્રત કથા સાંભળી, વાંચી તથા આ વિડીયો જોએ છે, સાંભળે છે, તે લોકો ઉપર ભગવાનની કૃપા અવિરત બની રહે, ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ બની રહે અને ભગવાન શ્રી ગણેશ હંમેશા તેમની સાથે રહે, તેમના પર આવનારી બધી અડચણો દૂર કરે અને બધી સમસ્યાઓ, સંકટ, બાધાઓ દૂર કરે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે અને રિદ્ધિ સિદ્ધિ હંમેશા તે સૌ લોકોના ઘરમાં રહે. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદની જય. દર્શક મિત્રો, સંકટ ચતુર્થીનું વ્રત આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે કે જે વ્રત માતા પાર્વતી અને ભગવાન શંકરના પુત્ર એવા ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આજના દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા એવી છે કે આ વ્રત કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓ, તમામ સંકટ, તમામ બાધા ભગવાન શ્રી ગણેશ દૂર કરે છે.
તથા માતાઓ પોતાના બાળકોના સુખાકારી જીવન માટે પણ વ્રત કરતી હોય છે. ઘણી બહેનો પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પણ આ વ્રત કરતી હોય છે તથા ઘણી સ્ત્રીઓ પોતાના પરિવારના સુખાકારી જીવન, લાંબા સુખી સમૃદ્ધિ, આરોગ્ય માટે પણ આ વ્રત કરતી હોય છે. આપણી જે કંઈ પણ મનોકામના હોય તે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાથી પૂર્ણ થઈ જાય છે. ભગવાન શ્રી ગણેશ તેને જરૂર પૂર્ણ કરે છે, કેમ કે ભગવાન શ્રી ગણેશ સુખ કરતા છે, દુઃખ હરતા છે, વિઘ્ન હરતા છે અને તે આપણા સૌ લોકોના વિઘ્ન હરે છે. એવું જરૂરી નથી કે ભાદરવા મહિનાની ચોથના દિવસે જ ભગવાન શ્રી ગણેશનું પૂજન થાય, પરંતુ ભગવાન શ્રી ગણેશનું પૂજન તો દરેક ચતુર્થીએ થાય છે અને દરરોજ પણ સર્વ સાંજની પૂજામાં થાય છે. નિત્ય પૂજનથી આપણા ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ રહે છે અને કદાચ નિત્ય પૂજન ન કરતા હોય તો આપણે આ ચતુર્થીના દિવસે તો પૂજન અવશ્ય કરવું જોઈએ. જો આપ આપના મંદિરમાં પૂજા કરતા હોય તો ત્યાં પણ પૂજા કરી શકાય છે અથવા અલગ એક બાજોટ ઉપર ભગવાનની સ્થાપના કરીને પણ પૂજા કરી શકાય. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો પંચામૃત અને જળથી સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ બાજોટ ઉપર લાલ અથવા પીળા રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ભગવાનની સ્થાપના કરવી જોઈએ. તેના ઉપર એક બાજુ ચોખા કે ઘઉંની ઢગલી કરવાની હોય છે અથવા તો ભગવાનને આસન આપી તેના ઉપર ભગવાનને બેસાડવાના હોય છે. ભગવાનને જનોય વસ્ત્ર પહેરાવવું, ચોખા ચાંદલો કરવો, પછી ફૂલ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ પ્રસાદ ધરાવવાનો અને દુર્વા અર્પણ કરવાની. જો હોઈ શકે તો લાલ રંગના પુષ્પ પણ અર્પણ કરવા જોઈએ કે જે ભગવાનને અતિ પ્રિય છે. જો ભગવાનને અતિ પ્રિય એવા લાડુ ધરાવવા માંગતા હોય તો એકવીસ લાડુનો ભગવાનને ભોગ ધરાવવાનો અને એકવીસ લાડુ શક્ય ન હોય તો આપણી શક્તિ પ્રમાણે ભગવાનને લાડુ ધરાવવા જોઈએ. ઘરે જો બનાવતા આવડતા ન હોય તો બહારથી પણ લઈ શકાય છે અને કદાચ ભગવાનને લાડુનો ભોગ ધરાવી ન શકાય એમ હોય તો કોઈ પણ મીઠાઈ પણ ધરાવી શકાય, કોઈ પણ ફળ ફળાદી ધરાવી શકાય છે, સૂકો મેવો અથવા દૂધની વાનગી પણ ધરાવી શકાય છે. અને આ બધી વસ્તુમાંથી કોઈ પણ પ્રસાદ ધરાવી ન શકીએ તો અંતે ગોળ તો આપણે ભગવાનને ધરાવી જ શકીએ છીએ.
ભગવાન શ્રી ગણેશ આપણા ભાવના ભૂખ્યા હોય છે, એટલે તેનાથી પણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. પૂજા કરતા સમયે મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ભગવાનનો મંત્ર પણ બોલી શકાય. ઓમ ગંગ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ અથવા ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ. અને સમય હોય તો સંકટ નાશન સ્ત્રોતનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ત્યાર પછી ભગવાન સમક્ષ દીવો કરવો જોઈએ, અગરબત્તી કરવી જોઈએ. ભગવાનની પૂજા કરી લીધા પછી આરતી કરવી જોઈએ. આરતી ગાતા આવડતી હોય તો આરતી ગાતાની સાથે આરતી ઉતારવી જોઈએ અથવા તો મોબાઈલમાં આરતી ચાલુ કરીને પણ આરતી કરી શકાય છે. પૂજા આરતી કરી લીધા પછી ભગવાન સમક્ષ જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને પોતે લેવો જોઈએ અને સૌ લોકોને આપવો જોઈએ. જે લોકો આજના દિવસે જે રીતે વ્રત કરવાના હોય તે રીતે આખો દિવસ વ્રત કરવાનો. આમ તો આ વ્રતમાં ભૂખ્યા રહીને ઉપવાસ કરવાનો હોય છે, પરંતુ જે વ્યક્તિ ભૂખ્યા રહીને ઉપવાસ ન કરી શકે તો ફળ ફળાદી લઈ શકે છે. રાત્રે ચંદ્રોદય થાય ત્યાં સુધીનું જ માત્ર આ વ્રત કરવાનું હોય છે. ચંદ્રદેવને રાત્રે જ્યારે અર્ઘ આપવા જઈએ ત્યારે તે લોટામાં શુદ્ધ જળ અને એમાં થોડું દૂધ ઉમેરવું, સાથે જો ચંદન હોય તો ચંદન ઉમેરી શકાય. ફૂલ અને ચોખા પણ ઉમેરવાના. ત્યાર પછી ચંદ્રદેવનો ઓમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરતાં કરતાં અર્ઘ આપવો જોઈએ અથવા ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો જાપ કરતાં કરતાં પણ અર્ઘ આપી શકાય છે. અને ચંદ્રદેવને પ્રાર્થના કરવાની કે તમે મારા દ્વારા આપેલા આ અધર્યનો સ્વીકાર કરો, ભગવાન શ્રી ગણેશની મારા ઉપર પણ કૃપા કરાવો. અને ભગવાન શ્રી ગણેશને પણ પ્રાર્થના કરવાની કે આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ મને માફ કરજો, મારાથી કંઈ સેવા અધૂરી રહી ગઈ હોય તો પ્રભુ મને તમારો બાળક સમજી માફ કરજો તથા આજની મારી સેવા પૂજાનો સ્વીકાર કરજો. અને આપની જે મનોકામના હોય તે ભગવાન સમક્ષ વ્યક્ત કરવી જોઈએ. અને ત્યાર પછી ઘરે આવીને એકટાણું કરવામાં આવે છે. એકટાણામાં પણ સાત્વિક ભોજન જ લેવું જોઈએ અને ઘરનું ભોજન જ લેવું જોઈએ.
ઘણા લોકો મોડું એકટાણું કરતા હોય છે, ઘણા લોકો મીઠાવાળું ભોજન પણ લેતા હોય છે. તો આ પહેલેથી જ જે રીતે એકટાણું કરતા હોય તે રીતે એકટાણું કરવાનું. તો મિત્રો, આ રીતે આ સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે બીજી કથાનું શ્રવણ કરીએ. એકવાર માતા પાર્વતી સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા. તે સમયે તેમણે પોતાના મહેલમાંથી એક બાળકને ઉત્પન્ન કર્યો અને ઘરનો પહેરેદાર બનાવીને એ બાળકને કહ્યું કે મારા આવતા પહેલાં કોઈ ઘરમાં પ્રવેશ ન કરે. થોડીવાર પછી શિવજીએ જ્યારે ઘરમાં પ્રવેશ કરવા માંગ્યો તો બાળકે તેમને રોકી લીધા, જેના પર શિવજીએ ક્રોધિત થઈને બાળક સાથે ભયંકર યુદ્ધ કર્યું, પણ સંગ્રામમાં તેને કોઈ પરાજિત ન કરી શક્યું. તેથી ભગવાન શંકરે ગુસ્સામાં ત્રિશૂલથી એ બાળકનું માથું ધડથી અલગ કરી દીધું. જ્યારે માતા પાર્વતીએ આવીને આ જોયું તો તે ક્રોધિત થઈ ગઈ અને તેમણે પ્રલય કરવાનું શરૂ કર્યું. ભયભીત દેવતાઓએ દેવ ઋષિ નારદની સલાહ પર જગદંબાની સ્તુતિ કરીને તેમને શાંત કર્યા. શિવજીએ એના ગણોને કહ્યું કે ઉત્તર દિશામાં જે કોઈ પણ પ્રાણી સૌ પહેલાં મળે તેનું માથું કાપીને લઈ આવો. ભગવાન શંકરના ગણોને એક હાથીનું બચ્ચું મળ્યું. શંકર ભગવાને સૂંઢ સહિત હાથીના બચ્ચાનું મસ્તક ગણેશજીના ધડ પર લગાવી દીધું અને ગણેશજીને જીવિત કર્યા. માતા પાર્વતીએ ખુશ થઈને એ ગજમુખ બાળકને પોતાના હૃદયને લગાવી લીધું, પણ તેમને એ વાતનું દુઃખ હતું કે લોકો તેમના બાળકને જોઈને તેની મજાક ઉડાવશે. પણ શિવજીએ તેમને દેવતાઓમાં શ્રેષ્ઠ હોવાનો આશીર્વાદ આપ્યો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે એ બાળકને દેવતાઓના અધ્યક્ષના રૂપમાં જાહેર કરીને સૌ પહેલાં પૂજવાનું વરદાન આપ્યું. ભગવાન શંકરે બાળકને કહ્યું, હે ગિરજાનંદન, વિઘ્ન અવરોધોને નાશ કરવામાં તમારું નામ સર્વોપરી રહેશે. તમે સૌના પૂજ્ય બનીને મારા સમસ્ત ગણોના અધ્યક્ષ બનશો. હે ગણેશ્વર, તમે ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રમાના ઉદિત થવા પર ઉત્પન્ન થયા છો. આ તિથિમાં વ્રત કરનારાના બધા વિઘ્નોનો નાશ થઈ જશે અને તેને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરનારાઓની મનોકામના જરૂર પૂર્ણ થાય છે.
દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય શ્રી ગણેશ.